કેમ છો બાળ મિત્રો? તો જવાહર નવોદય વિદ્યાલય પ્રવેશ પરીક્ષા બે હજાર છવ્વીસ ના ફોર્મ ભરાવાના ચાલુ થઈ ગયા છે. સ્વાગત છે તમારા બધાનું મારી YouTube channel Navodaya A to Z ના અંદર, જેના અંદર અમે નવોદયની તૈયારી કરતા દરેકે દરેક બાળકને નવોદય પ્રવેશ પરીક્ષાની માહિતી આપીએ છીએ, નવોદયની તૈયારી કરાવીએ છીએ, અમે ઓનલાઈન ક્લાસીસ પણ ચલાવીએ છીએ. તો આજે આ વિડીયોના અંદર જવાહર નવોદય વિદ્યાલય પ્રવેશ પરીક્ષા બે હજાર છવ્વીસ માટે સંપૂર્ણ માહિતી તમને આ વિડીયોના અંદર મળી જવાની છે. અહીંયા લખેલું છે J N V S T Jawahar Navodaya Vidyalaya selection test, બરાબર? જવાહર નવોદય વિદ્યાલયના અંદર પ્રવેશ લેવા માટે એક ટેસ્ટ આપવાનો આવે છે. એ ટેસ્ટ આપ્યા પછી તમારે મેરિટના આધારે એના અંદર સિલેક્શન થાય છે. તો તમે જ્યારે નવોદય વિદ્યાલયનું ફોર્મ ભરો છો તો ફોર્મ કેવી રીતે ભરવું, ફોર્મ ભર્યા પછી નવોદયની તૈયારી કેવી રીતે કરવી, Navodaya selection test J N V S T selection ટેસ્ટની તૈયારી કેવી રીતે કરવી, નવોદય વિદ્યાલયનું પેપર કેવું હોય છે, એના અંદર કેટલા ભાગ આવે છે, દરેક ભાગના અંદર કઈ રીતે પ્રશ્ન પૂછાય છે, દરેક ભાગના અંદર શું કરવું, એ દરેકે દરેક માહિતી તમને આ વિડીયોના અંદર મળી જવાની છે. તો નવોદય વિદ્યાલયના ફોર્મ ભરવાથી લઈને નવોદય વિદ્યાલયની પરીક્ષા અને છેલ્લે જ્યારે તમે સિલેક્ટ થાઓ છો તો તમારું મેરિટ કેવી રીતે ચેક કરવામાં આવે છે, મેરિટના અંદર આવ્યા પછી કયા કયા ડોક્યુમેન્ટ સાથે તમે એના અંદર એન્ટ્રી લેશો, એ દરેકે દરેક માહિતી તમને આ વિડીયોના અંદર મળી જશે. તો ચાલુ કરીએ આ વિડીયો. વિડીયો ચાલુ કરીએ એના પહેલા જો તમે નવોદયની પરીક્ષા આપવા જઈ રહ્યા છો તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, આ વિડીયોને લાઇક કરી દેજો, જેથી કરીને નવોદય વિદ્યાલયને લગતી દરેકે દરેક માહિતી તમને અમારી ચેનલ થ્રુ મળી જશે. અને જો તમે સારી રીતે નવોદય વિદ્યાલયની તૈયારી કરવા માંગો છો, જે તમે લક્ષ્ય નક્કી કર્યું છે કે તમારે નવોદયના અંદર પ્રવેશ લેવો જ છે, તો તો આ ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરી દો. અમે આ આ ચેનલના અંદર નવોદયને લગતા દરેકે દરેક વિડીયો મૂકીએ છીએ. તમને નવોદયના અંદર ગણિત, આકૃતિઓ અને ફકરાની દરેકે દરેક માહિતી આપવામાં આવે છે. આના આ ચેનલ થ્રુ તમે નવોદયની તૈયારી કરી અને તમારું લક્ષ્ય પણ પ્રાપ્ત કરી શકો છો. તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દીધી હોય તો હવે આપણે આગળ વિડીયોના અંદર વધીએ છીએ. ચલો શરૂઆત કરીએ છીએ મિત્રો. ચાલો એક સફર શરૂ કરીએ નવોદય પ્રવેશની. તો આ એક નવોદય વિદ્યાલયનું જુઓ, નવોદય વિદ્યાલયનું એક પિક્ચર અહીંયા મેં મૂક્યું છે. આ તમારી એકેડેમિક એટલે જ્યાં તમે નવોદયના અંદર ભણવા જાઓ છો એનો મેઇન ગેટ છે. આના અંદર તમારા ક્લાસીસ હશે, જ્યાં તમારું એકેડેમિક સેક્શન એટલે કે ભણવાની દરેકે દરેક પ્રવૃત્તિ અહીંયા થાય છે. નેક્સ્ટ જોઈએ, નેક્સ્ટ છે નવોદય યોજનાના હેતુઓ. આ જે સ્કૂલ બનાવવામાં આવી છે, સ્કૂલો તો બહુ બધી હોય છે, તમારા ગામના અંદર પણ સ્કૂલ હશે, તમારી સિટીના અંદર સ્કૂલ હશે, પણ આ સ્પેશિયલ સ્કૂલ કેમ બનાવવામાં આવી એ એકવાર જોઈ લઈએ. શું કહે છે? ગ્રામ્ય વિસ્તારના પ્રતિભાશાળી બાળકો માટે આધુનિક શિક્ષણ. જે બાળકો ગ્રામ્ય વિસ્તારમાં રહે છે, કેટલા ગામડા એવા હોય છે જ્યાં સ્કૂલો નથી હોતી, બાળકોને બીજા ગામડામાં સ્કૂલમાં ગામડાના અંદર સ્કૂલ માટે જવું પડતું હોય છે, આ બધી તકલીફો હોય છે. તો ગામડાના વિદ્યાર્થીઓ, ગામડાના અંદર જે પ્રતિભાશાળી એટલે કે બહુ હોશિયાર વિદ્યાર્થીઓ છે કે જેમને સારું શિક્ષણ મળે તો આગળ જઈને બહુ મોટી પ્રાપ્તિઓ મેળવી શકે છે, તો એવા બાળકો માટે આ એક આધુનિક શિક્ષણ આપવા માટે આ સ્કૂલ બનાવવામાં આવી છે. પણ એનો મતલબ એ નહીં કે શહેરના બાળકોને પણ એમાં પ્રવેશ ના મળે, એવું કશું હોતું નથી. શહેરના બાળકોને પણ આના અંદર ચાન્સ મળે છે, પણ એના અંદર ગામડાના બાળકોને વધારે ચાન્સ આપવામાં આવે છે. એ કેમ, કઈ રીતે, એ બધું જ આ વિડીયોના અંદર તમને પાછળથી સમજાવવામાં આવશે, તો વિડીયોને છેક સુધી જોજો. બીજું શું છે? ત્રણ ભાષાઓના અંદર નિપુણતા. નવોદય વિદ્યાલયના અંદર ટોટલ ત્રણ ભાષાના અંદર તમને નિપુણ બનાવવામાં આવે છે, જેથી કરીને બાળક પોતાની પોતાના કલ્ચર એટલે પોતાની સંસ્કૃતિ સાથે પણ જોડાઈ રહે અને આધુનિક દુનિયાના અંદર જે ભાષાની જરૂર પડે છે એ ભાષા પણ જાણે. તો આના અંદર તમારી એક ભાષા હશે ઇંગ્લિશ, બીજી તમારી આપણી રાષ્ટ્રભાષા હિન્દી અને ત્રીજી લોકલ ભાષા, જેવી કે આપણે ગુજરાતના આપણા ગુજરાતના અંદર આપણી લોકલ ભાષા છે ગુજરાતી.
એમ ત્રણ ભાષાના અંદર બાળકને નિપુણ બનાવવામાં આવે છે કે ત્રણે ત્રણ ભાષાના અંદર બાળક લખી શકે, વાંચી શકે, સમજી શકે અને બોલી શકે. આટલી નિપુણતા એ દરેકે દરેક ભાષાના અંદર બાળકને આપવામાં આવે છે. પછી છે રાષ્ટ્રીય એકતા અને હિન્દી અને ગેર હિન્દી રાજ્ય વચ્ચે માઇગ્રેશન. આગળ જોઈએ, નવોદય શું છે? નવોદય પરીક્ષા તમે આપો છો, એના અંદર પાસ થઈને જવાના છો, તો એકવાર જાણી લેવું જરૂરી છે કે નવોદય શું છે. નવોદય વિદ્યાલય તમારા બાળકનું જીવન બદલી શકે તેવી સંસ્થા. મિત્રો, મારા સાથે ભણેલા નવોદયના અંદર હું પોતે અને મારા સાથે ભણેલા ઘણા બધા મિત્રો નવોદયના અંદર ભણી અને બહુ મોટી મોટી સિદ્ધિઓ હાંસલ કરી છે, દેશના સર્વોચ્ચ પદો ઉપર સુધી એ પહોંચી શક્યા છે. તો આ સંસ્થા છે કે જે તમારું જીવન બદલી શકે છે. કેન્દ્ર સરકાર સંચાલિત શિક્ષણ, સ્વતંત્ર રહેઠાણવાળી શાળાઓ. આ નવોદય વિદ્યાલયને કેન્દ્ર સરકાર દ્વારા સંચાલિત કરવામાં આવે છે. તમારી જે સ્કૂલ સ્કૂલો હોય છે ગામડાની, એ રાજ્ય સરકાર દ્વારા ચલાવવામાં આવે છે, પરંતુ નવોદય વિદ્યાલયને ડાયરેક્ટ કેન્દ્ર સરકાર દ્વારા ચલાવવામાં આવે છે. ઓકે, પછી ત્રીજું છે નિઃશુલ્ક આવાસ અને ભોજન. નવોદયના અંદર તમને કોઈ પણ ખર્ચ કર્યા વગર નિઃશુલ્ક આવાસ એટલે રહેવાની વ્યવસ્થા અને ભોજનની વ્યવસ્થા પણ આપવામાં આવે છે. અને ચોથું છે ગ્રામીણ વિદ્યાર્થીઓ માટે સુવર્ણ અવસર. અહીંયા વારંવાર ગ્રામીણ વિદ્યાર્થીઓની વાત થાય છે, એનો મતલબ એ છે કે ગામડામાં રહેતા બાળકોને અહીંયા બહુ જ ચાન્સ આપવામાં આવે છે, જેથી કરીને જો તમે ગામડાના અંદર ભણો છો તો તમારા નવ માટે નવોદય બેસ્ટ છે. મિત્રો, જો તમારા માટે મેં અહીંયા ફોટો એક મૂક્યો છે, આ નવોદયની હોસ્ટેલ છે. જો બાળકો અહીંયા બેસી અને પોતાની સેલ્ફ સ્ટડી કરી રહ્યા છે, વાંચી રહ્યા છે, બરાબર છે. અને અહીંયા જો એક મેસ છે, મેસનો ફોટો છે જ્યાં બાળકો ભોજન લઈ રહ્યા છે, બરાબર છે. આગળ જોઈએ નવોદયનો પ્રભાવ અને લોકપ્રિયતા, શ્રેષ્ઠ શૈક્ષણિક માળખું અને નિર્મળ સંસ્કાર. મિત્રો, એક વાત તમને જણાવી દઉં કે અત્યાર સુધીના છેલ્લા વીસેક વર્ષના રિઝલ્ટ જો વીસેક વર્ષના રિઝલ્ટના અંદર ટોપ સંસ્થાઓ જો જોવામાં આવે તો સૌથી ટોચ ઉપર હંમેશા navodaya vidyalaya જ હોય છે. છેલ્લા વીસ વર્ષના રિઝલ્ટના અંદર ઓલ ઓવર ઇન્ડિયાના અંદર સૌ પ્રથમ જો સ્કૂલ હોય તો એ હંમેશા નવોદય વિદ્યાલય જ હોય છે. એના અંદર C B S E Central Board of Secondary એજ્યુકેશનનો અભ્યાસક્રમ ભણાવવામાં આવે છે. ઉચ્ચ પરિણામો અને સર્વાંગી વિકાસ, આનું પરિણામ હંમેશા ઉચ્ચ હોય છે અને સર્વાંગી એટલે બધી રીતનો વિકાસ બાળકોનો કરવામાં આવે છે. ખેલ, સંગીત અને વૈજ્ઞાનિક પ્રવૃત્તિઓમાં પ્રાવીણ્ય. બાળકોને ખાલી ભણાવવામાં જ નથી આવતા, એની સાથે સાથે બાળકોને રમતગમતના અંદર પણ નિપુણ બનાવવામાં આવે છે, સંગીત ક્ષેત્રે પણ આગળ વધારવામાં આવે છે અને વૈજ્ઞાનિક પ્રવૃત્તિઓ દ્વારા બાળકનો વૈજ્ઞાનિક વિકાસ થાય, વૈજ્ઞાનિક સોચ બને એવી પણ પ્રવૃત્તિઓ કરવામાં આવે છે. અહીંયા જો બાળકો દોડી રહ્યા છે, અહીંયા એમની ખેલ પ્રવૃત્તિ ચાલી છે નવોદયના અંદર. આ છે સંગીતનો એક કાર્યક્રમ છે નવોદયના અંદર, બરાબર. પાત્રતા અને શરતો, આ તમારા માટે ખાસ જરૂરી છે. નવોદય વિદ્યાલયની પ્રવેશ પરીક્ષા માટે જે લોકો ફોર્મ ભરી રહ્યા છે એ લોકોએ આ જોવું જરૂરી છે. બે હજાર છવ્વીસની જે નવોદયની પરીક્ષા લેવામાં આવશે, બરાબર, અત્યારે પચીસ ચાલી રહ્યું છે, તમારી પરીક્ષા જાન્યુઆરી અથવા ફેબ્રુઆરીમાં હશે, એટલે એને નવોદય વિદ્યાલય પ્રવેશ પરીક્ષા બે હજાર છવ્વીસ કહેવામાં આવે છે, બરાબર. કોણ આપી શકશે? જેની જન્મ તારીખ એક પાંચ બે હજાર ચૌદ થી લઈને એકત્રીસ સાત બે હજાર સોળ સુધી છે. જે બાળકો આ બંનેના વચ્ચે આવી જાય છે, આ તારીખો સાથે એક પાંચ બે હજાર ચૌદ અને એકત્રીસ સાત બે હજાર સોળ, આ બંને તારીખો સાથે આ બંનેના વચ્ચે બાળકો જે જન્મ્યા છે, ચૌદ એટલે ચૌદ, પંદર અને સોળ સુધીમાં, એ બધા જ બાળકો આ પ્રવેશ પરીક્ષા આપી શકે છે. પછી ધોરણ ત્રણ, ચાર અને પાંચ સરકારી અથવા માન્ય શાળામાં, એવું જ નહીં કે ખાલી સરકારી, પ્રાઇવેટ શાળા પણ હોઈ શકે, પણ સરકાર દ્વારા માન્ય હોવી જોઈએ.
પછી શું છે? ધોરણ પાંચ બે હજાર પચીસ છવ્વીસના સત્રમાં અભ્યાસમાં હોવો જોઈએ. એટલે કે જે બાળક અત્યારે બે હજાર પચીસ છવ્વીસના અંદર ધોરણ પાંચના અંદર ભણી રહ્યું છે, ધોરણ ચાર પણ નહીં અને ધોરણ છ પણ નહીં, બરાબર છે? ઉંમર ભલે અહીંયા ઉંમર બતાવી છે બે હજાર ચૌદ થી લઈને બે હજાર સોળ સુધીમાં, પરંતુ એની સાથે સાથે બાળક પાંચમા ધોરણના અંદર ભણતું હોવું જોઈએ અને સમર્પિત જિલ્લામાં નિવાસ. આનો મતલબ શું થાય? આનો મતલબ એ થશે બાળકો કે ધારો કે તમે જે જિલ્લાના અંદર પ્રવેશ મેળવવા માંગો છો, જે જિલ્લાની નવોદયના અંદર પ્રવેશ મેળવવા માંગો છો, એ જિલ્લામાં તમારું રહેઠાણ હોવું જોઈએ. એટલે કે તમે એ જિલ્લામાં નિવાસ કરતા હોવા જોઈએ અને એ જિલ્લામાં ભણતા હોવા જોઈએ. ધારો કે હું અહીંયા માની લઉં ગાંધીનગર, કોઈ બાળક ગાંધીનગરની નવોદયના અંદર, જવાહર નવોદય વિદ્યાલયનું શોર્ટ ફોર્મ છે જેએનવી, ગાંધીનગરની નવોદયમાં જો પ્રવેશ મેળવવા માંગે છે તો એને ગાંધીનગર જિલ્લાના અંદરની કોઈ પણ સ્કૂલના અંદર પાંચમા ધોરણમાં એ ભણતો હોવો જોઈએ, બરાબર છે? આટલી શરત છે. શરતો ખબર પડી છે કોણ આપી શકે? જેમની જન્મ તારીખ ચૌદ થી સોળ સુધી છે, એક પાંચ ચૌદ થી એકત્રીસ સાત સોળ સુધી, ત્રણ ચાર અને પાંચ, ધોરણ ત્રણ ચાર પાંચ ત્રણે ત્રણ ધોરણો સરકારી સ્કૂલ અથવા તો માન્ય શાળામાં ભણેલા હોવા જોઈએ અને બાળક ધોરણ ધોરણ પાંચમાં ભણતું હોવું જોઈએ અને એની સાથે એ જ જિલ્લામાં ભણતું હોવું જોઈએ જે જિલ્લાની નવોદયની પરીક્ષા એ આપી રહ્યું છે. ચલો, અરજી કેવી રીતે કરવી? આ સૌથી ઉપયોગી વસ્તુ છે આના અંદર. નવોદય પ્રવેશ પરીક્ષાની અરજી કેવી રીતે કરવી અથવા તો નવોદયનું ફોર્મ કેવી રીતે ભરવું એની બધી જ માહિતી અમે એક વિડીયો બનાવ્યો છે. ઓનલાઈન નોંધણી કે જો અહીંયા વેબસાઇટનું નામ આપેલું છે Navodaya dot G O V dot in. આ વેબસાઇટ ઉપર જઈને તમે મફત કોઈ પણ ફી આપવાની નથી. આ જાણ નવોદય વિદ્યાલયનું ફોર્મ કેવી રીતે ભરવું યુટ્યુબ ચેનલ ઉપર તમે જોઈ શકો છો. અમે એના અંદર આખો એક વિડીયો બનાવ્યો છે. વિડીયો તમે જોશો તો સ્ટેપ બાય સ્ટેપ નવોદયનું ફોર્મ કેવી રીતે ભરવું એ બધી જ માહિતી આપેલી છે. આ ખાસ ધ્યાન રાખજો મિત્રો, આ છેલ્લી તારીખ ઓગણત્રીસ જુલાઈ બે હજાર પચીસ છે, આ ભૂલવાનું નથી. જો આ તારીખ જતી રહેશે તો નવોદય તમને ચાન્સ આપશે નહીં ફરીથી ફોર્મ ભરવાનું, બરાબર છે? તો છેલ્લી તારીખ છે ઓગણત્રીસ જુલાઈ બે હજાર પચીસ અને કેવી રીતે ભરવું એનો વિડીયો પણ અમે અપલોડ કરેલો છે. અમારી ચેનલ ઉપર જઈને તમે વિડીયો જોઈ શકો છો, બરાબર? એના અંદર સંપૂર્ણ માહિતી આપેલી છે. ચલો, જરૂરી દસ્તાવેજો. જો તમે ફોર્મ ભરવા જઈ રહ્યા છો તો કઈ કઈ વસ્તુ તૈયાર રાખશો એ અહીંયા જોઈ લો. પહેલું છે વિદ્યાર્થી અને વાલીની સહીનો ફોટો, બરાબર છે? વિદ્યાર્થી અને વાલીની સહીનો ફોટો એક કાગળ, કોરા કાગળ ઉપર તમારે એ કરી દેવાની છે અને સહી કરીને એનો ફોટો પાડી લેવાનો છે, બરાબર છે? વિદ્યાર્થીનો ફોટો, વિદ્યાર્થીનો પાસપોર્ટ સાઇઝનો ફોટો, બરાબર, એની જરૂર પડશે. આધાર કાર્ડ અથવા તો રહેઠાણનું પ્રમાણપત્ર, બરાબર છે? આધાર કાર્ડ હોય તો બહુ સરસ છે, આધાર કાર્ડ અપલોડ કરીને ફોર્મ ભરી શકો છો. જો આધાર કાર્ડ ના હોય તો તમે રહેઠાણનું પ્રમાણપત્ર પણ જોડી શકો છો. અપાર આઈડી અને પેન નંબર, અપાર આઈડી અને પેન નંબર એટલે કે પરમિનન્ટ એજ્યુકેશન નંબર આ સ્કૂલો દ્વારા આપવામાં આવે. આગળ જોઈએ JNVST બે હજાર છવ્વીસનું પરીક્ષા માળખું. નવોદય વિદ્યાલયની પરીક્ષા બે હજાર છવ્વીસ જે છે એ પરીક્ષા કેવી હશે, પરીક્ષાના અંદર શું પૂછાશે, પરીક્ષાના અંદર કયા પ્રકારના પ્રશ્નો પૂછાશે, પરીક્ષાની પેટર્ન કેવી છે, બધું જોઈ લઈએ. અહીંયા જુઓ, ત્રણ ભાગ હશે. પહેલો ભાગ હશે માનસિક ક્ષમતા, બીજો છે તમારો અંકગણિત અને ત્રીજો છે તમારી ભાષા, બરાબર છે? ત્રણ ભાગ અહીંયા આપેલા છે. ત્રણ ભાગના અંદર તમારે પરીક્ષા આપવાની છે.
પહેલો છે તમારી માનસિક કસોટી, બીજો છે અંક ગણિત અને ત્રીજો છે ભાષા. હવે પ્રશ્નો જોઈ લઈએ ડિટેલમાં. જોયા પહેલા એકવાર પ્રશ્નો જોઈ લઈએ કે માનસિક યોગ્યતા પરીક્ષાના કુલ ચાલીસ પ્રશ્નો પૂછવામાં આવશે. એક પ્રશ્નના સવા માર્ક્સ હશે, એટલે કે એક પોઈન્ટ પચીસ માર્ક્સ હશે એક પ્રશ્નના, એટલે કુલ ગુણ થશે તમારા પચાસ. અંક ગણિત એટલે ગણિતના પ્રશ્નો. આ સૌથી અઘરું પડતું હોય છે બાળકને ગણિતની પરીક્ષાના, કારણ કે નવોદયના અંદર જે પ્રશ્નો પૂછાય છે ગણિતના એ છઠ્ઠા, સાતમા, આઠમા ધોરણ સુધીના જે સિલેબસ હોય છે એના અંદરથી પૂછાય છે. તો જો તમે નવોદયના અંદર અંક ગણિતની, માનસિક યોગ્યતા અને ભાષાની તૈયારી કરવા માંગો છો તો તમે અમારી સાથે જોડાઈ શકો છો, બરાબર છે? અમે ઓનલાઈન ક્લાસીસ પણ ચલાવીએ છીએ અને યુટ્યુબના અંદર પણ તમે અમારી સાથે તૈયારી કરી શકો છો. તો તમે અમારા સાથે ઓનલાઈન જોડાવા માંગતા હોય તો આ ચેનલના અંદર અમારા વોટ્સએપ ગ્રુપની લિંક આપેલી છે, તમે અમારા વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ શકો છો અને એની સાથે અમે જે બાળકો માટે ક્લાસીસ ચાલુ કરીએ છીએ, ચાલુ કર્યા છે, એની સાથે જોડાઈ અને તમે પણ તૈયારી કરી શકો છો. ચલો, અહીંયા ભાષા છે. ભાષાના અંદર વીસ પ્રશ્નો હશે, વીસ પ્રશ્નોના પચીસ માર્ક્સ, એટલે ટોટલ તમારા પ્રશ્નો થશે કુલ પ્રશ્નો ચાલીસ અને વીસ સાહીઠ અને વીસ એસી. ટોટલ કુલ પ્રશ્નો તમારા એસી થાય છે અને કુલ ગુણ પચાસ વત્તા પચીસ વત્તા પચીસ, ટોટલ ગુણ તમારા સો થાય, એટલે સો માર્ક્સનું તમારું પેપર હશે અને એના માટે તમને બે કલાકનો સમય આપવામાં આવશે, બરાબર છે? ખબર પડી ગઈ? એના અંદર ત્રણ ભાગ હશે: માનસિક યોગ્યતા કસોટી, અંક ગણિત અને ભાષા. માનસિક યોગ્યતા કસોટીના અંદર અલગ અલગ પ્રકારની આકૃતિઓ પૂછાય છે, જેના અંદર દસ અલગ અલગ પ્રકાર હોય છે, બરાબર છે? એ આકૃતિઓ હોય પૂછાય છે, એના જવાબ તમારે આપવાના હોય છે. અંક ગણિતના અંદર ગણિતના પ્રશ્નો પૂછાય છે અને ભાષાના અંદર ફકરા પરથી જવાબ લખવાનું તમને પૂછવામાં આવે છે. જો તમે નવોદયની પરીક્ષાની તૈયારી કરવા માંગો છો, અત્યારે જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દો અને નીચે વોટ્સએપ ગ્રુપનું જે લિંક આપેલી છે એ લિંક સાથે જોડાઈને, એ લિંક ઉપર ક્લિક કરીને તમે અમારા વોટ્સએપ ગ્રુપમાં પણ જોડાઈ શકો છો. તો પરીક્ષા સમજણ, હવે તૈયારી કેવી રીતે કરવી એ જરા જોઈ લઈએ. નવોદય વિદ્યાલય પ્રવેશ પરીક્ષા બે હજાર છવ્વીસની તૈયારી કઈ રીતે કરવી એ જોઈ લો. મિત્રો, તમે અમારી યુટ્યુબ ચેનલ પર જોઈન થઈ શકો છો. અમારી યુટ્યુબ ચેનલ પર જોઈન થઈ શકો છો, જેના અંદર અમે તમને ભાષા, ગણિત અને માનસિક યોગ્યતા કસોટીના અંદર અલગ અલગ વિડીયો દ્વારા અને ટેસ્ટ સિરીઝ દ્વારા તૈયારી કરાવીએ છીએ. તો તમે અમારી સાથે જોડાઈ અને આની નવોદયની તૈયારી કરી શકો છો. શું શું મળશે તમારે અમારી સાથે? ફક્ત તમારા માટે બનાવેલા શોર્ટ્સ. જો તમે અમારી યુટ્યુબ ચેનલ પર જોઈન કરો છો તો ફક્ત તમારા બના માટે બનાવેલા શોર્ટ્સ વિડીયો છે. તો ફક્ત જે બાળકો અમારા સાથે જોઈન કરે છે એમના માટે જ, ફક્ત તમારા માટે બનાવેલા વિડીયો, બરાબર? જે બાળકો જોઈન કરે છે એમના માટે બનાવેલા વિડીયો અને અમારા લાઈવ વિડીયો સેશનમાં પણ તમે જોડાઈ શકો છો. અમારા પ્રીમિયમ વોટ્સએપ ગ્રુપના અંદર જોડાઈ અને રેગ્યુલર પ્રેક્ટિસ પણ કરી શકો છો. અમારા વોટ્સએપ ગ્રુપના અંદર તમને જોડાવાનો મોકો મળશે, જેના અંદર તમે રેગ્યુલર પ્રેક્ટિસ કરી શકો છો અને નવોદયના અંદર જે પૂછાય છે એ પ્રકારનું પેપર બનાવીને મોડેલ પેપરના અંદર અમે તૈયારી કરાવીએ છીએ. એ બધી જ તૈયારી તમે નવોદયના અમારા સાથે જોડાઈ અને કરી શકો છો, બરાબર? તો આ હતી માહિતી મિત્રો, જવાહર નવોદય વિદ્યાલય પ્રવેશ પરીક્ષા બે હજાર છવ્વીસની માહિતી કેવી લાગી? જો માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા બીજા મિત્રો સુધી શેર કરી દેજો. ઓકે, તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.